નમસ્કાર, રાજદીપસિંહ જાડેજા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મોરબી જિલ્લા સંયોજક. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ટ્રાઇબલ એરિયાના જે એસસી એસટીના વિદ્યાર્થીઓ છે કે જેની સ્કોલરશીપ રદ કરવામાં આવી છે એને લઈને અને ત્યારબાદ કે જે ગ્રાન્ટીનેટેડ તથા સરકારી કોલેજ છે કે જેમાં એલએલબીના એડમિશનની પ્રક્રિયા સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો તેને લઈને તેની હોળી કરવામાં આવી. ત્યારબાદ રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું નગર દરવાજા ખાતે મોરબીમાં. ત્યારબાદ બધાય કાર્યકર્તાઓએ બેસી એક રામધૂન બોલાવવામાં આવી, સતબુદ્ધિ યજ્ઞ કરવામાં આવ્યો અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટપણે માંગ છે કે આ માંગ રહી એ રદ કરવામાં આવે. તત્કાલિક ધોરણે એલએલબીના જે એડમિશનો જે અટકાયેલા છે તેની તાત્કાલિક ભરતી કરવામાં આવે. તેમાં જે શિક્ષકો નથી શિક્ષકોની ભરતી તાત્કાલિક ધોરણે કરવામાં આવે. ત્યારબાદ લો કોલેજના એડમિશન ઝડપથી શરૂ કરવામાં આવે. અને બીજી અમારી માંગ છે કે એસટી એસટીના જે વિદ્યાર્થીઓ છે કે જેની સ્કોલરશીપ અટકાવવામાં આવી છે તો તેને આ વર્ષે એના એડમિશન થઈ ગયા ત્યારબાદ સરકારનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, તો જેથી કરીને ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે કેપેબલ નથી પરંતુ ભણવા માગે છે, તો એ બધા વિદ્યાર્થીઓ માટે થઈને ખાલી માત્ર આ વર્ષ માટે આ પરિપત્ર રદ કરવામાં આવે અને ઝડપથી તેની શિષ્યવૃત્તિ આપવામાં આવે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની આ જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો 19 તારીખે ગુજરાતના તમામ ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એક ટ્રેલર હતું. આનું ખૂબ બહોળી સંખ્યામાં અમારી માંગને સ્વીકારવામાં નહીં આવે તો ખૂબ ઉગ્ર રીતના આનું આંદોલન કરવામાં થશે. નમસ્કાર, ભારત માતા કી જય.